રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એ હતો કે હિતેશભાઈ, તમે જેમ કહો છો કે ભાઈ મેક્સકોટ છે એ નિંદામણ ઉગવા ન દે, પરંતુ તમે પાસે એમ કહો છો કે જમીન તમારી વેકરિયાળ હોય, ટાશવાળી હોય, કાંકરાવાળી હોય, પથ્થરવાળી હોય, બરાબર છે, પૈણાવાળી હોય, એવી જમીનમાં હાલ છે નહીં મેક્સકોટ. તો હવે અમારે કપાસની ખેતી કરવાની છે અને કપાસની ખેતીમાં ખડ થવાનું છે, નિંદામણ ઉગવાનું છે, ખહલું નીકળવાનું છે, ઘાસ કચરું થવાનું છે, તો અમારે કરવું શું? બરાબર છે, કારણ કે એમાં તમે પેન્ડીમિથેલિનનો ઉપયોગ કરવાનું ના પડો છો, ગોદરેજના મેક્સકોટનો ઉપયોગ કરવાની ના પડો છો, તો હવે આવી જમીનની માલિપા અમારે શું કરવાનું? કારણ કે નિંદામણ તો થવાના જ છે, ઘાસ તો થવાના જ છે, બરાબર છે. અને પોરે આપણને ખબર છે કે પોર ઘાસમાં ખડમાં વરસાદ એક ધારે છો એટલે ઝટાપટી બોલાવી દીધી છે, બરોબર છે. તો હવે આપણે આ વિડીયો એ બધા જ ખેડૂત મિત્રો માટે છે કે જે ખેડૂત મિત્રોને કાંકરાવાળી ભોં હોય, ટાશવાળી હોય, પથ્થરવાળી હોય, રેતાળ હોય ભોં, અને એ જમીનની માલિપા કપાસ ઉગાડ્યો હોય અને એમાં નિંદામણ થઈ ગયું હોય, તો એ નિંદામણ તમારે સાફ થઈ જશે. એની પહેલા ખેડૂત મિત્રો, જો આપણી ચેનલમાં કોઈ નવા ખેડૂત મિત્રો હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને અમે ખેતીવાડીની જે માહિતી આપીએ છીએ એ તમારા સુધી પહોંચી રહે. ખાસ ખેડૂત મિત્રો કે જે ખેડૂત મિત્રોને કપાસનું બિયારણ લેવાનું હોય, બરાબર છે, માનો કે તમારે કપાસ કરવાનો જ છે, દસ વીઘાનો, પંદર વીઘાનો, વીસ વીઘાનો, પચીસ વીઘાનો, પચાસ વીઘાનો કે સો વીઘાનો, તો બિયારણ વહેલી તકે તમારે લઈ લેવું, કારણ કે આ વર્ષે બિયારણમાં ઘણી બધી કંપનીઓમાં શોર્ટેજ છે, ઘણી બધી કંપનીઓની સપ્લાય તમને કોઈ બહુ ડીમ છે. તો બને ત્યાં સુધી ખેડૂત મિત્રો આપણા નજીકના વિસ્તારમાંથી તમ તારે લઈ લેવું તમ તારે. અને હું કહું છું જે ખેડૂત મિત્રો બહારથી લેવા આવે છે એ પણ ખેડૂત મિત્રોને કહું છું કે તમ તારે પહેલા તમે એના તપાસ કરો, તમ તારે તપાસ કરી અને પછી તમ તારે ત્યાંથી લઈ લો. ન મળે તમ તારે અથવા તો એના ભાવ વધારે લેતા હોય તો તમ તારે આપણી પાસે આવો. ઘણા ખેડૂત મિત્રો કહે છે કે અમારા વિસ્તારમાં કે આ વેરાયટીના ભાવ કે થોડાક વધતા જાય છે, બરાબર છે, એટલા બોલે છે એટલા બોલે, બારસો પંદરસો. કોઈ એવી જરૂરિયાત નથી કે કોઈ પણ બિયારણ તમારે હજાર પંદરસો બારસો બે હજારમાં લેવું પડે, કારણ કે ઘણા બધા બિયારણો એવા છે જે સારા થાય છે, સારું ઉત્પાદન આપે છે. કારણ કે આપણી જમીનમાં તાકાત હોય, આપણે દેશી ખાતર આપ્યું હોય, એમાં આપણે બિયારણ નાખીએ અને પછી પછીથી સારી મહેનત કરી હોય, ભગવાન આપણને સારો સાથ આપે, સારા વરસાદ આપે, ટાઈમ ટુ ટાઈમ વરસાદ પડે, આપણે સારી મહેનત કરીએ તો એમાં ઉત્પાદન આપણને સારું જ મળવાનું છે. જેમ કે ખેડૂત મિત્રો બહારથી લેવા આવ્યા હતા કે ભાઈ ભીમજીભાઈ, દાનાભાઈ, થાણા, પીપળિયા મુંગટ વેરાયટી લઈ ગયેલા છે, બરાબર છે. આ મુંગટની વેરાયટી છે. પછી છે નાઝાભાઈ, કરશનભાઈ, મૂળી, કુકડા સુરેન્દ્રનગરથી એડવાન્સના પેકેટ લઈ ગયા છે, સાગર ત્રણસો એક લઈ ગયા છે, બરાબર છે. કઈ ગયું સાગર ત્રણસો એક? ખાલી થઈ ગયું એ છે.
તો આ સાગર ત્રણસો એક લઈ ગયેલા છે, બરાબર છે. પછી છે દીપકભાઈ વેલા વેજાભાઈ પોરબંદર થી આવ્યા હતા, બરાબર છે. તો એ લઈ જશે મુંગટના લઈ જશે ત્રીસ પેકેટ અને તિલકના લઈ જશે વીસ પેકેટ, બરાબર છે. આ ભાઈને મેં કીધું કે તમારા વિસ્તારમાં ભાઈ તમારે ના મળતું હોય તો તમે ઠેઠ પોરબંદર થી અહીંયા, એટલે બધું કાકા આ સાડી ત્રણસો કિલોમીટરનો રન થઈ જાય, સાડી ત્રણસો કિલોમીટર બહુ લાંબુ થઈ જાય. મેં કીધું પણ મને કે હિતેશભાઈ એક વેરાયટી મળતી હતી ને એક વેરાયટી નથી મળતી, ને એક વેરાયટી જે મળતી હતી એના ભાવ અમારના બારસો થી સોળસો રૂપિયા સુધી લેશે. તો કાંઈ વાંધો નહીં તમને, તો તમને તમારો ધક્કો વસૂલ છે બાપા, બરાબર છે. પછી છે મોહનભાઈ કરશનભાઈ બોટાદ, તો એ લઈ જશે મુંગટના લઈ જશે ચાલીસ પેકેટ, બરાબર છે. મોટા ઝીંડવાની વેરાયટી, રૂવાટી વાળા પાન છે, બરાબર છે. પછી આની અંદર આઠ થી નવ અગિયાર બાર કપાસિયા સુધી કપાસિયા નીકળે છે. પછી જે પાંત્રીસ થી ચાલીસ ટકા ઝીંડવા પહેલા ફાલના થાય છે એ પાંચ પાંચ પેશીના થાય છે. એટલે આપના વિસ્તારમાં તમતાર મુંગટ મળતું હોય તો આરામથી તમતાર લઈ લેવાનું, કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી. તો મુંગટના લઈ ગયા હતા ચાલીસ પેકેટ, તિલકના લઈ ગયા હતા વીસ પેકેટ, બરાબર. અને સાગર ત્રણસો એક છે એમના લઈ ગયા હતા પંદર પેકેટ. પછી છે ગણેશભાઈ મેપાભાઈ મૂળી ત્યાંથી આવ્યા હતા, તો સીરી લઈ ગયા છે. ન્યુઝીવીડીનું જે સીરી આવે છે ને, આપણે કીધું હતું કે ભાઈ ન્યુઝીવીડીનું જે સીરી વેરાયટી આવે છે, રાજા ભક્તિ આશા ન મળતું હોય આ વેરાયટી પણ સારી છે. પાણી હોય તો થાય, પાણી ઓછું હોય તો થાય, ન હોય તો હાલે તમ તારે, બરોબર છે. પછી એ લઈ ગયા હતા એડવાન્સ લઈ ગયા હતા ધનલક્ષ્મીનું. મેં ખેડૂત મિત્રો કીધું હતું ભાઈ એડવાન્સ વેરાયટી સારી છે તમ તારે, કે જે વેરાયટી ન મળતી હોય એમાં તમારે કરવી હોય તો આ ધનલક્ષ્મીનું એડવાન્સ વેરાયટી સારી છે, બરાબર છે. પછી છે ગણેશભાઈ મેપાભાઈ, એ તો આવી ગયું. પછી છે લાભુભાઈ મૂળીથી આવ્યા હતા, એ સાગર ત્રણસો એક ના ચાર પેકેટ લઈ ગયા છે, બરાબર. પછી તિલકના ચાર પેકેટ લઈ ગયા છે. ઘનશ્યામભાઈ સ્વામીના ગઢડાથી લાખણકાથી, એમને તો મારે બે હાથ જોડીને નમન કરવાના છે, વંદન કરવાના છે, કારણ કે એ પેલા જીરાની એટલે આપણે શેની આપણે દવા લઈ, ધાણાની દવા લેવા આવ્યા હતા, સારું પરિણામ મળ્યું. અને પોતે બંને પગે હેન્ડીકેપ છે, છતાંય તમને કોઈ મારુતિ આઠસો નંબરની ગાડી ફોર વ્હીલ લાગે છે અને ધદરાટી બોલાવે, બરાબર છે. એની હિંમતને સલામ છે કે એ બંને પગેથી અપંગ હોવા છતાં અહીં સુધી આવ્યા અને મને પ્રેમ આપ્યો, મને આશીર્વાદ આપ્યો. તો એમને ઘનશ્યામભાઈને સ્વામીના ગઢડા લાખણકાથી ટાટા કંપનીનું ઈશા લઈ ગયા છે પાંચ પેકેટ અને મુંગટ લઈ ગયા છે ત્રણ પેકેટ, બરાબર છે. પછી છે મોહનભાઈ રાઠોડ લાખણકા, એની સાથે જતા એટીએમ ની જે નવી વેરાયટી છે કાવેરી આપણે સીડનું એકસો પાંત્રીસ નંબર, વિપ્લવ એકસો પાંત્રીસ નંબર, તો એ પણ વેરાયટી લઈ ગયા છે. પછી છે પ્રેમજીભાઈ ભીખાભાઈ લાખણકા, એની સાથે હતા ત્રણસો એક અને મુંગટની વેરાયટી લઈ ગયા છે. કઈ ગયું ત્રણસો? આ ત્રણસો એક અને મુંગટની વેરાયટી લઈ ગયા છે. પછી છે જયરામભાઈ હીરાભાઈ પાલીતાણાનું દુધાળાથી આવ્યા હતા, તો સાગર ત્રણસો એક ના છ પેકેટ લઈ ગયા છે. અંકુર પુષ્કર લઈ ગયા છે તમને કોઈ પાંચ પેકેટ.
પછી છે અશોકભાઈ જગાભાઈ પાલતાણાનું દુધારાતે પુષ્કરના ત્રણ પેકેટ છે, સાગર ત્રણસો એક ના ચાર પેકેટ છે. લાલજીભાઈ માવજીભાઈ આટકોટથી, બરાબર છે, આટકોટથી આવે સાગર ત્રણસો એક અને તિલક વેરાયટી લઈ ગયા છે. આટકોટથી જેટ આવ્યા તેની બરોબર કે અમારે વરસાદ ઝટાપટી બોલાવી દીધી કે બરોબર છે. તો પછી છે ધવલભાઈ કાંતિભાઈ જામનગર ગામ જગાથી, બરાબર છે. કારણ કે ધવલભાઈ નો ફોન આવ્યો હતો કે ભાઈ મારું નામ તમે લેવું રહી ગયા, મારા બાપ મેં કીધું કાંઈ વાંધો નહીં, તમારું નામ લઈ લઈ, બરાબર છે. તો ધવલભાઈ કાંતિભાઈ ગામ જગા જામનગરથી એ પણ તમને કહું સાગરલક્ષ્મી નો કપા લઈ ગયા છે, ખાતરે લઈ ગયા છે અને પટની દવા હારો લેતા. મને કે અમારે નાથી કાંઈ લેવું નથી કે એને એના કાકાનો છોકરો નાનો ટાબરિયો હતો, બે આવ્યા થઈ ગયા કેદું નો કહેતો હતો એ કે આપણે હાલો ફરવા જવું છે, ફરવા જવું છે, હાલો કે કપાસિયા લેતું જવાય, બગદાણા ભગુડા બધે દર્શન કરતું પણ અવાય, બરોબર છે. તો ખૂબ ખૂબ આભાર ધવલભાઈ તમારો. રમેશભાઈ ભીખાભાઈ ગામ જગા જામનગર, એ રમેશભાઈ નો બાબલો હતો, બરોબર છે. પછી છે રમેશભાઈ કાનાભાઈ બોટાદ, તો એ પણ તમને કહું લઈ ગયા હતા સાગર ત્રણસો એક તિલક અને મુંગટ લઈ ગયા છે પાંચ પાંચ છ છ પેકેટ. પછી છે અશોકભાઈ માવજીભાઈ દ્વારકા, જય દ્વારકાધીશ મારા બાપ, બરાબર છે. તો દ્વારકાથી જે રમેશભાઈ આવ્યા હતા ઓર હું અશોકભાઈ માવજીભાઈ દ્વારકાથી સાગર ત્રણસો એક ના ચાલીસ પેકેટ લઈ ગયા હતા. પછી મુંગટના પાસઠ પેકેટ લઈ ગયેલા છે, બરાબર છે. પછી જે કાળુભાઈ જગાભાઈ દ્વારકા એ મુંગટના પાંત્રીસ પેકેટ લઈ ગયા છે, તિલકના દસ પેકેટ લઈ ગયા છે, સાગર ત્રણસો એક ના દસ પેકેટ લઈ ગયા છે. અને જે રુદ્રા વેરાયટી છે, બરાબર છે, કે ભાઈ નવાબ ન મળતો હોય ના તમારે રુદ્રા કરી નાખવાની છૂટી છે, બરાબર છે. તમારે તડાકા ન મળતું હોય, જયભેરી ન મળતું હોય એવી જગ્યા પર તમારે તમારે રુદ્રા વેરાયટી કરી નાખવાની, ટોપ થાય, સારી થાય, બરાબર છે. તો આજે બધા ખેડૂત મિત્રો બહારથી લેવા આવ્યા છે, એમનો ખૂબ ખૂબ આભાર છે, નમન છે, વંદન છે, સલામ છે કે તમે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે અને રાખ્યો છે. આ વિશ્વાસ કારે હું તમને તૂટવા નહીં દઉં. આજના વિડીયોમાં આપણે વાત કરીએ ખેડૂત મિત્રો કે જે ખેડૂત મિત્રોને જમીન કાંકરિયાવાળી બહુ છે, ટાશવાળી છે, પથરાળ છે, રેતાળ છે, એવી જમીન માલપા તમે કપાસનું વાવેતર કર્યું છે કે ભાઈ સાહ પાડી દીધા છે, લીટા તાણી દીધા છે, ખાળિયા બનાવી નાખ્યા છે અને એમાં તમે ખાતર નાખી દીધું છે, કપાસિયા સોંપી દીધા છે અને કા વરસાદ આવે ત્યાં પલશે અને કા તમે એને પાણી આપશો અને કા ડ્રીપથી આપશો, બરાબર છે. એમાં તમારે નિંદામણ ઉગશે કે ભાઈ કાળિયું, ખારિયું, હાંભો, હાટોડો, લૂણી, દારોડી, ધરોડી, કૂતરા, હેમૂળ, સૈયા, આરોસો, તારો, બરાબર છે. એવી કેટલી પણ પ્રકારના નિંદામણો ઉગશે. એમાંથી પંચાણું પોઈન્ટ નવ્વાણું ટકા નિંદામણોને સાફ કરી નાખશે. એને માટે છે આઈઆઈએલ કંપનીનું માસ્ટર સ્ટ્રોક પાયનાવાળાનું આવશે, બરાબર છે. બીજું આવશે તમારે ગોદરેજનું હિટવીડ મેક્સ આવશે, તમારે પાયનાવાળાનું જ આવશે, બરાબર છે. અને ત્રીજું છે ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ, પાયરોથોબિક સોડિયમ આઠ છ ટકા અને ક્વિઝલોફોપ ચાર ટકા પાયના લખેલું આવશે. જે પાયના લખેલું છે ખેડૂત મિત્રો એ તમારે વાપરવાનું છે. જે ખેડૂત મિત્રોને સાહ પાડી દીધા છે, કપાસ વાવી દીધો છે, પાણી પાઈ દીધું છે, ખડ ઉગ્યું છે, ખડ ચો, ઘાસ ચો, ખવલું ચો, કચરું ચો, બરાબર, એ ઉગ્યું છે, એની ઉપર તમારે એક પંપની માલિપા ચાલીસ થી પચાસ એમએલ લેખે નાખી અને વ્યવસ્થિત છંટકાવ કરવાનો છે. એટલે બધું પ્રકારનું નિંદામણ વહી જાય. પણ કેવી રીતે કે પહેલા તમારે પાણી પાઈ દેવાનું છે, પછી તમારે દવાનો સ્પ્રે કરી દેવાનો છે અને બે દી કેડે પાછું પાણી આપી દેવાનું છે. પરંતુ ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો કે પટ્ટી ફુવારાથી તે દવા છાંટવાની છે. અમે તો અહીંયા આવીએ ને એટલે હરેક ખેડૂતોને પટ્ટી ફુવારો સાથે જ આપી દઈએ. શું કામ? કારણ કે પછી ભાગ્યા પાસે કે દાળિયા પાસે કોઈ મજૂર પાસે બાનું ન રે કે ભાઈ મારી પાસે પટ્ટી ફુવારો નહોતો, મારી પાસે ટાઈમ નહોતો, તમે પટ્ટી ફુવારો ન લાવ્યા. હવે પછી તમે જો તું લઈ આવે, હવે હું ના ગયો, દુકાન બંધ હતી, મારી ગાડીમાં પેટ્રોલ નહોતું, પંપ છાંટવામાં મોડું થતું હતું, તમારે રાખવું જોઈએ. આ કોઈ બાનું જ નહીં, એક જ વસ્તુ, દવા છે થેલીમાં, હા, થેલીના ફુવારો છે, હા, આ ફુવારાથી દવા છાંટવાની છે. વાર લાગશે, સો ટકાની વાત છે, પણ ધીમે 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 છાંટવાનું છે. કારણ કે ખડને દવા અડવી જોવે, ઉતારો આરતી જાય ગોથા મારતી એવી તમારા મોટા મોટા ડોગલા ચડાવી અને દવા તમે છાંટી ગયો, ઉપર પંપમાં દવા છાંટી ગયો અને છોડવાની ઉપર પડી રહે ઝાકળને ગોળે, એ દવા તમારે કામની નથી. છોડવો સંપૂર્ણપણે પલ્લી જાવો જોવે નિંદામણનો, બરાબર છે. બાકી રહી વાત કપાસની, તો કપાસ તમારે બે દિનો, પાંચ દિનો, દસ દિનો, પંદર દિનો, વીસ દિનો, પચીસ દિનો, ત્રીસ દિનો, પાંત્રીસ દિનો, ચાલીસ દિનો, ગમે એવડો કપાસ હોય, મેં તમને જે દવા બતાવી છે એ દવાનો તમે ઉપયોગ કરી શકો છો. પરંતુ ખાસ એ યાદ રાખવાનું છે કે જે નિંદામણ છે, જે ઘાસ છે, જે કચરું છે, એની આયુષ્ય દોઢ થી બે ઇંચની હોવી જોઈએ. કારણ કે ઘણા બધા નિંદામણો એવા છે, ઘણા બધા ખડ એવા છે કે જે ખડ છે, નિંદામણ છે, જે ઘાસ છે, એને ગાંઠું હોય છે અને ગાંઠુંથી નીચે દવા ન ઉતરવા દે, નીચે દવા ન ઉતરવા દે એટલે મૂળિયે સુધી ન પોગે, અને મૂળિયે સુધી ન પોગે એટલે ખડ બળે નહીં, ઘાસ બળે નહીં, કચરો તમારું એમનેમ રહે. પછી વળી તમારે દાળિયા કરવા પડે, મજૂરના ટેમ્પા લાવવા પડે અને એ કઢાવવા પડે. આમાં તમારે પંચાણું પોઈન્ટ નવ્વાણું ટકા ખડ સાફ થઈ જાય. રહી વાત કપાસની, તો કપાસને કાંઈ થાય નહીં. ત્રણ ચાર દિવસ કપાસ થોડોક રોકાઈ જાય, વળી ખડ તમને કોઈ બળી જાય અને પાણી મળી જાય એટલે વળી પાછો કપાસ તમારે કોઈ હાઈ ક્લાસ વધવા માંડે. કારણ કે આ કોઈ દવા નવી નથી આવી, છેલ્લા આઠ થી દસ વર્ષથી આવે છે ખેડૂત મિત્રો. અને ખાસ ખેડૂત મિત્રો નોંધ એ લેજો કે તમે જે એગ્રોમાંથી બાકીમાં લ્યો છો, ના તમારે કહેવાનું હાલ્યો ભાઈ આ પૈસા ડ્યુટી ઉપર રોકડા પૈસા તમે ચો એટલા, બરાબર છે, પણ માને ઘાસની દવા જોઈએ છે. કારણ કે આ ખડની દવા કંપનીઓ વાળા પેલા ત્રીજા મહિનામાં કે ચોથા મહિનામાં પૈસા લઈ લે, પછી આપણને પાંચમા મહિનામાં સપ્લાય આપે છે અને આપણે આનો ઉપયોગ છઠ્ઠા મહિનામાં આપણે કરતા હોઈએ છીએ, બરાબર છે. એટલે વેપારી પાસેથી જો એડવાન્સમાં ઠોકી લીધી હોય આ કંપની, તો એ વેપારી તમને રોકાણ કરતા ઘણું બધું મુશ્કેલી એની વેઠવી પડતી હોય છે. એટલે ખડની દવા તમે જ્યારે જ્યારે લેવા જાઓ, ખાસ ખેડૂત મિત્રો, તમારો વર્ષોનો સો ટકા સંબંધ સાચો હોય, બરાબર છે, છતાં પણ એ વ્યક્તિ નો હિચકિચાય તમને આપવા માટે, એટલા માટે તમારે પહેલા જ એને કહી દેવાનું કે ભાઈ ખડની દવા લઈ જવાનું છે, પણ પૈસા મારે રોકડા આપવાના છે, તમે તારે એ ઉપાધિ કરતા નહીં. તમને હાથમાં પાતાળમાંથી તમને સ્ટાન્ડર્ડ કંપનીની દવા તમને લાવીને આપશે. કેટલી કંપની કંપની બનાવે છે? તો કે ભાઈ આઈઆઈએલ બનાવે છે, ગોદરેજ બનાવે છે, ધાનુકા બનાવે છે, ભારત સર્કિટનું આવે છે, પીઆઈ નું આવે છે, ઇન્ડો ગલ્ફનું આવે છે, બાયરનું આવે છે. આપણને આમાંથી સારી કંપની લાગતી હોય, તમારા નજીકના વિસ્તારમાં મળતી હોય, એનો સારો ભાવ મળતો હોય, એ વસ્તુ તમ તારે લઈ લેવાની. નકર તમ તારે તમારા દીકરાને ફોન કરવાનો ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર નંબર ઉપર, બરાબર છે. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.